હેલો ગાઈઝ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? આવ્યો છો તમે બધા મજામાં જ હશો. તો મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને હવે તો 2 જ દિવસ રહ્યા છે નવરાત્રિને. તો આપણે છે ને નવરાત્રિ પહેલાં કરવાનું છે એક નવરાત્રિનું શૂટ. તો આજે આપણે છે ને એની થોડી ઘણી નાની મોટી શોપિંગ કરવા જઈએ છીએ, કેમ કે આજે કાલે આપણે નવરાત્રિનું એક શૂટ કરવાનું છે, મસ્ત ટ્રેડિશનલ એકદમ. તો એ આપણે કાલે થશે. એના પહેલાં આપણે થોડીક જોતી હોય વસ્તુ લેતા આવીએ. તો ચાલો, બન્યા રહેજો મારી સાથે. આગળ આગળ આપણે શું કરીએ છીએ એ તમને આગળ જોવા મળશે. હેલો ગાઈઝ, અમે આવી ગયા છીએ ગ્રેન માર્કેટમાં.
બધા બધા સેમ્પલ લાવો તો તમે.
250 ગ્રામ આપી દો, એક જ મિનિટ. અરે જય.
આજે તમને પસંદ આવે ને બેન, તો કાગળના ફોટા પાડી લેજો, બરાબર? તો પાછી તમને મળી જાય, બરાબર? મારો ફોટો જો તમે લીધો હોય ને, તો બહાર આવવા જોઈએ.
તો અત્યારે છે અમે લોકો નીકળ્યા છીએ નવરાત્રિની શોપિંગ કરવા માટે, આપણે બધી નાની મોટી વસ્તુ જે જોતી હોય ને એના માટે. તો અત્યારે આપણે ગ્રેન માર્કેટમાં આવ્યા હતા અને ગ્રેન માર્કેટમાં આપણે લેવાનું હતું ધૂપ, અગરબત્તી અને પૂજાનો બધો સામાન. એકદમ સરસ મળે છે. જે શોપે આપણે શોપિંગ કરી છે ત્યાંથી એકદમ મસ્ત બધી વસ્તુ છે અને અલગ અલગ છે. અને આ છે આપણી ગ્રેન માર્કેટની જૂની બજારો. અહીંયા જથ્થાબંધના મોટા મોટા વેપારીઓ પણ છે અને આ બધું જૂનું કેટલું તમને દેખાય છે કે એક જૂનાની આપણે અહેસાસ થાય કે ઘણું બધું આપણે ઘણા વર્ષો પહેલાંનું. અહીંયા તમને ઘણી બધી દુકાનો દેખાશે, ઘણું બધું ફર્નિચર દેખાશે, ડેકોરેશન પણ દેખાશે. પછી આપણે આજ બધા નજારા એન્જોય કરતાં કરતાં જતા હતા ગરબાની અને ચુન્નીની શોપિંગ કરવા માટે. ગરબો તો બની ગયો છે, ચૂંદડી લેવાની હતી માતાજીની. એના પહેલાં આપણે આવી ગયા હતા સ્વીટ લેવા માટે અને આયાના સમોસા બહુ ફેમસ છે અને એકદમ મસ્ત આવે છે, તો આપણે ટેસ્ટ કર્યા. અને આ અત્યારે આપણે આવી ગયા હતા ડીકેવી રોડ અને અહીંયા આપણેથી લેવાની હતી માતાજીની ચૂન્ની. માતાજીની ચૂન્ની લઈ લીધી.
ભૂપેન્દ્ર પટેલને ગરબો દઈ આવી છે કમળનો 2022 કે 23માં ત્યારે માનસી તો જામનગરનું સ્ટેશન નૈનાબેન સંચાણીએ છે ને, એ મારા વાઈફ, એટલે ભૂપેન્દ્ર પટેલ, પછી પૂનમબેન બધા બહુ શોખીન.
માતાજીનો શણગાર અને ગરબા એકદમ મસ્ત મળે છે. આગળ આપણે ભાઈએ કીધું જ છે કે બધી જગ્યાએ એ લોકોના ગરબા જાય છે અને એકદમ ફેમસ છે અને બહુ સરસ સરસ બધી ડેકોરેશનની વસ્તુ પણ બનાવે છે. અને ગરબાના કલર જુઓ કેટલા નવા અને એકદમ સરસ લાગે છે, મસ્ત મસ્ત.
જોઈને જ આમ આનંદ થઈ જાય. આપણો ગરબો તૈયાર થઈ ગયો હતો એટલે આપણે લેવાનો નહોતો. બાકી અહીંયા બહુ સરસ ગરબા હતા. હા, જો માતાજીવાળો ગરબો અને બાકી બધા મિરર.
બહુ મસ્ત બનાવ્યો છે.
અને આ બધા રંગબેરંગી ગરબા, અલગ અલગ સાઇઝના, મોટા નાના, એકદમ સરસ. અને આ છે પ્લેન ગરબા, કોઈને લેવા હોય તો. અને આ આપણા દેશી લાલ કલરના માતાજીના ગરબા જે વર્ષોથી ચાલ્યા આવે છે એ. અને આ છે થોડુંક નવું વર્ક, મિરર, કલર બધું યુઝ કરીને કંઈક નવું કહીએ ને કે કરવું જોઈએ એના માટે. તો આપણી બધી શોપિંગ થઈ ગઈ છે. હવે વિચારીએ છીએ આગળ આપણે શું લેવાનું છે. નેક્સ્ટ ડે અને આજે આપણે શણગારીએ છીએ માતાજીની ઝૂંપડી. તો ચાલો સાથે મળીને કરીએ.
પેલા બહુ ગાર્ડનિંગ કરે, દોક મહિના કરે ગાર્ડનિંગ.
સચિન.
થોડો બધો ફાવી ગયું કટિંગ ને એવું બધું શેપ. ઉનકે ગए ઉનકે ઉનકે જબ મજા આતી હતી.
હેલો ગાઈઝ, જય માતાજી, કેમ છો? તો અત્યારે છે ને આપણે નવરાત્રિની તૈયારી કરી લીધી છે એક વિડીયો શૂટ કરવા માટે. એકદમ મસ્ત આપણું સેટઅપ બની ગયું છે. ચાલો હું તમને બતાવું. આ છે ને આપણે ઝૂંપડીને સરસ ડેકોરેશન કરી છે મસ્ત અને એકદમ સરસ બધી તૈયારી છે ને હવે ધીરે ધીરે થવા માંડી છે. ફાઇનલ તૈયારી થઈ જાય ને પછી અમે તમને બતાવશી. તો અત્યારે છે ને આપણી ઝૂંપડી આવી રીતે રેડી થઈ ગઈ છે. હવે સ્થાપના કરવાની બાકી છે, બાકી બધા વિડીયો શૂટ કરવાના બાકી છે. બાકી આજનું ડેકોરેશન આપણું એકદમ જબરજસ્ત થઈ ગયું છે. તમને કેવું લાગે છે ને એ મને કમેન્ટમાં કહેજો. અને હું તમને મળું છું તૈયાર થઈને.
તો આપણું ડેકોરેશન થઈ ગયું હતું. 2 કલાકની મહેનત પછી આપણી બધી વસ્તુ તૈયાર હતી અને આજે આપણે વિડીયો શૂટ કરવાનો હતો. અને અમે બધા લોકોએ મસ્ત મસ્ત ટ્રેડિશનલ કપડાં પહેર્યા હતા. તો તમે જોઈ શકો છો, બધા અત્યારે એકદમ સરસ નવરાત્રિની થીમમાં તૈયાર થઈ ગયા છે. ટ્રેડિશનલ કપડાં છે અને અહીંયા આપણા વિડીયો શૂટ થાય છે. આ છે એક સ્ટુડિયોનું શૂટ, આપણું નથી. તો એના માટે આ બધી તૈયારી કરી હતી. તો એ તમને મારી શોર્ટ્સમાં, રીલમાં જોવા મળશે. તો ઇન્સ્ટામાં રીલમાં જઈ અને જોજો, તમને કેવો લાગે છે વિડીયો એ મને જરૂરથી કહેજો. આપણી શોર્ટ્સમાં પણ છે. તો અત્યારે આ બધી પૂજાની તૈયારી ચાલુ હતી. બધા લોકો મસ્ત મસ્ત વિડીયા સાથે માતાજીની આરાધના, બંને કામ સાથે થતા હતા. અને એકદમ સરસ અત્યારે વાતાવરણ હતું નવરાત્રિ જેવું, કેમ કે નવરાત્રિનું વાતાવરણ છે તો લાઇટિંગ, દીવા, ધૂપ, અગરબત્તી અને એકદમ સરસ માતાજીની આરાધના. તો આ બધી વસ્તુ અત્યારે આપણી એકસાથે ચાલુ હતી ને અહીંયા રીતિએ મસ્ત અંબામાને પહેરાવી દીધો હતો ગુલાબનો હાર. તો આપણે માતાજી માટે હાર બનાવડાવ્યો હતો. અને પછી અમે લોકો બધા સાથે મળી અને કળશ સ્થાપના કરતા હતા. આ આપણી ઘરની પૂજાએ થઈ જશે, વિડીયો શૂટે થઈ જશે અને એક વિડીયો પાછળની 3થી 4 કલાકની મહેનત હોય ત્યારે અમે તમારી સામે 1 મિનિટની રીલ બનાવી અને મૂકી શકીએ છીએ. તો તમને કેવું લાગે છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો અત્યારે છે ને બધી તૈયારી થતી હતી આપણી અને અત્યારે કળશ સ્થાપના કરવાની હતી, એટલા માટે આપણે મસ્ત સાથીઓ બનાવતા હતા. અને હા, એક બે કમેન્ટ હતી કે તમારો સાથીઓ ઊંધો છે. સાથીઓ ઊંધું નથી કરતા, સાથીઓ કરતાં બધાને આવડતું જ હોય. કેમ કે આટલું કામ આપણે કરતા હોય ને તો સાથીઓ કરતાં આપણે આવડતો જ હોય, પણ કેમેરાના એંગલ અલગ અલગ થઈ જાય ને એના હિસાબે કદાચ તમને ઊંધું લાગતું હશે, બટ સાથીઓ કોઈ ઊંધો ન કરે, કેમ કે જન્મજાત બધાને આ વસ્તુ આવડતી જ હોય. અહીંયા આપણો સરસ સાથીઓ થઈ ગયો હતો ને હવે આપણે કળશ સ્થાપના કરશી. તો આપણે બધી માતાજીની પૂજા માટે બધી તૈયારી કરી લીધી છે. હવે માતાજી આવવાની વાર છે. તો અહીંયા જો આપણી કળશ પણ સ્થાપના થઈ ગઈ છે, એકદમ સરસ. અને બધા કેટલા મસ્ત લાગે છે, ટ્રેડિશનલ કપડાં છે, કંકુનો ચાંદલો છે, એકદમ મસ્ત વાતાવરણ છે. પછી આપણે કળશ સ્થાપના પણ કરી દીધી હતી અને આવી ગયા છે આંબાના પાંદ, એને આપણે ફરતે મૂકી અને પછી આપણે માતાજીનું નારિયેલ રાખી દઈશી. તો આ રીતે આપણી નવરાત્રિની તૈયારી શરૂ થઈ ગઈ અને આ થઈ ગઈ આપણી કળશ સ્થાપના. તો હવે 9 દિવસ માતાજીની આરાધના, પૂજા, આરતી આ બધું કરવાનું. આ બધા નવા દિવસો હોય તો થોડુંક ધ્યાને રાખવાનું અને થોડીક માતાજીની આરાધના પણ કરવાની સાથે સાથે. પછી બધાએ સરસ ભેગા મળી અને કળશને ચાંદલો કરી દીધો હતો, પૂજા કરી લીધી હતી અને આપણો ગરબો પણ તૈયાર હતો, એકદમ સરસ માતાજીના મુખવાડો. પછી અહીંયા જો મમ્મીએ પણ મસ્ત ચાંદલા કરી દીધા છે અને સરસ ફૂલ ચડાવી દીધું. તો આવી જ રીતે આપણી પૂજા પણ થઈ ગઈ છે અને વિડીયો શૂટ પણ ચાલુ છે. અને આ મેં શૂટ રાત્રે રાખ્યું હતું, કેમ કે રાતનો લુક બહુ જબરજસ્ત આવતો હોય છે એટલા માટે. પછી અહીંયા જો પાર્થભાઈ અમને ધૂપે લગાડી દીધું અને સરસ પગે પણ લાગી લીધું. આ બધા કામ છે ને એ પાર્થભાઈના હોય, ધૂપ લગાડી દઈએ, બારેથી બધી વસ્તુ લઈ આવી દઈએ. અને અહીંયા અમે છે ને આરતી માટે દીવા તૈયાર કરતા હતા, પણ અત્યારે પવન બહુ હતો ને એટલે દીવા લાગતા નહોતા. બટ કાંઈ વાંધો નહીં, કોશિશ કરવાની, ધીરે ધીરે થઈ જશે. તો ધીમે ધીમે દીવા લાગવાનું થઈ ગયું છે ચાલુ સાથે અમે બધા લોકો પણ હસતા હતા, કેમ કે દીવા લાગતા જ નહોતા, પવન બહુ એટલે બહુ હતો.
આવી જ રીતે ધીમે ધીમે કરતાં આપણા બધી તૈયારી સરખી વ્યવસ્થિત થઈ ગઈ છે. અને અમે કેવા લાગીએ છીએ ને એ કમેન્ટમાં કહેવાનું ના ભૂલતા. અને આપણી મહેનત સફળ થઈ. આટલી મહેનત બાદ આપણા દીવા બધા સરસ લાગી ગયા છે અને હવે આપણે કરવાની છે માતાજીની આરતી. તો અહીંયા જો આરતીની બધી તૈયારી થઈ ગઈ છે. ધૂપ પણ સરસ લાગી ગયું છે અને આપણે ધૂપ બહુ મસ્ત સુગંધ આવતી હોય છે, એટલે એકદમ વાતાવરણ મસ્ત થઈ જાય છે. મને નવરાત્રિનો વધારે ગમે છે ધૂપ, એની સુગંધ. તો અત્યારે આપણે છે ને કરી લીધી છે માતાજીની આરતી. તો અહીંયા થઈ ગઈ માતાજીની આરતી, એકદમ સરસ. જય મા અંબે. પછી અહીંયા પાર્થભાઈએ બધાને આપ્યો ધૂપ. અને અત્યારે રાતનું વાતાવરણ જો કેટલું સરસ લાગે છે. પછી આપણે કર્યા માતાજીના ગરબા, કેમ કે જેટલી પૂજા કરવી જરૂરી છે, આરતી કરવી જરૂરી છે, એટલા જ માતાજીના ગરબા કરવા પણ જરૂરી છે નવરાત્રિમાં. તો અત્યારે આપણે એકદમ સરસ માતાજીના ગરબા કરતા હતા અને સાથે સાથે અમારા વિડીયો પણ બનતા હતા. તો આપણે એકદમ સરસ બધા સાથે મળી અને અત્યારે કરતા હતા માતાજીના ગરબા. અને તમને આ ડેકોરેશન કેવું લાગ્યું, અમારી ઝૂંપડી કેવી લાગી અને માતાજીની સ્થાપના કેવી લાગી એ તમારે કમેન્ટમાં કહેવાનું છે. અહીંયા આપણે સરસ માતાજીના ગરબા લેતા હતા.
ગરબા કરી લીધા ને અહીંયા છે ને બધા માતાજીની આરાધના કરતા હતા સાથે બેસીને, એકદમ સરસ. અને અત્યારનું વાતાવરણ તો એકદમ સરસ ભક્તિમય બની ગયું છે, તો આપણે એકદમ સરસ માતાજીની આરાધના કરીએ. અને અહીંયા અમે રમતા હતા અમારી ટ્રેડિશનલ રમત, જે અમારી વર્ષો થયા ચાલતી આવે છે. અને અહીંયા શિવ જો મસ્તી કરતો હતો.
હેલો ગાઈઝ, તો છે ને આજે આપણે છે ને પૂજા થઈ ગઈ, નવરાત્રિનો એક વિડીયો શૂટ કરવાનો હતો એ પણ થઈ ગયો. અમે બધાએ મસ્ત મસ્ત રમી લીધું. અને આજે જો આ એ ટ્રેડિશનલ પહેર્યું છે, તમે આગળ વિડીયોમાં જોયું જ હશે. પહેલી વખત કા તો પહેલી વખત એને છે ને અમારા ટ્રેડિશનલ કપડાં પહેર્યા છે, એકદમ મસ્ત અને મસ્ત લાગે છે. તમે મને કહેજો કમેન્ટમાં કેવી લાગે છે. અને હવે છે ને અમે આવીએ છીએ કપડાં ચેન્જ કરી અને પછી તમને મળીએ છીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો ને જરૂરથી કમેન્ટમાં કહેજો. ને આપણે આજે છે ને મસ્ત અહીંયા બારે બેસીને બધા મસ્ત જમશી. તો હાલો મળીએ અમે તમને 5 મિનિટ પછી.
તો આજે આપણે પાર્ટીની તૈયારી ચાલુ થઈ ગઈ છે. શું છે આજે જમવામાં?
મસાલા ઢોસા.
મસાલા ઢોસા.
ઢોસા મસાલા.
હેલો ગાઈઝ, હું છે ને અત્યારે કપડાં ચેન્જ કરી ફ્રેશ થઈને આવી ગઈ છું ને હવે છે ને ફૂલ ભૂખ લાગી છે ને અમારે બધાને છે ને બેસવું છે જમવા. આજે જમવાનું કંઈ બનાવ્યું નથી, ખાલી મસ્ત ઢોસા મંગાવ્યા છે ને હવે બધા લોકો ખાસી. હાલો ભાઈ, આવી જાઓ. તો આજે છે ને મસ્ત જો બારે ફળિયામાં બેસીને કાજલ છે ને બધા માટે ઢોસા લઈ આવી છે. તો એ અત્યારે બધા માટે ચટણી સંભાર ને કાઢે છે. શિવભાઈ આવી ગયા છે. હાય.
પબજી રમવી?
ના, પાર્થભાઈ આવી ગયા છે.
એ પબજીમાં વ્યસ્ત છે.
ના ના, એને કપડાં ચેન્જ કરી નાખ્યા, હવે બસ જમવાનું બાકી છે. તો ચાલો થોડીક વારમાં મળીએ તમને અમે જમતા. હેલો ગાઈઝ, તો આપણો વિડીયો શૂટ તો નવરાત્રિનો એકદમ સરસ થઈ ગયો છે અને આજે આપણે બહારનું બધું સેટઅપ કર્યું છે ને તો બારે ફળિયામાં બેસીને જમવાની એકદમ મજા આવે એવું વાતાવરણ છે, એટલે આપણે છે ને બધા બહાર બેસી ગયા છીએ મસ્ત. તો હાલો બધા જમવા માટે. જો આવી ગયા. ભૂખ લાગી? હાલો બેસ જાઓ, આજ મસ્ત મજા આવશે બહાર બેસ.
આટલા રહીમો અચીવમેન્ટ પોઈન્ટ. આ શું છે છેલ્લું સો?
કંદા વિયારા. હલો, મજા આવી વિડીયો બનાવી?
બહુ મજા આવે.
થકી રહ્યા હતા.
પ્લેન ખાવું હોય આમાંથી, મસાલો ખાવો હોય આમાં.
Okay madam.
Thank you. વટકુડી મેંડે.
ભોજન સમારંભ ચાલુ.
रुको जरा, मैं दिखाता है तुमको मैं क्या डोसा खाता डोसा, तुमको खाना डोसा।
ઓછું.
અને બાંધેલા સરસ લાગતા વાળ હડતી.
મને
શું કરો છો?
ભૂખ લાગી છે, ઢોસા ખાઈએ છીએ.
ટાઈમ નહીં જેલા કરે.
થોડીક વાર, થોડીક વાર, 5 મિનિટ.
भूख लगी है हमको, बहुत भूख लगी है.
હાલો બધા.
મમ્મી
ગરમ
ઢોસું.
ઢોસું, બેબી ઢોસું આજે મારા પેટ.
આયા ખાઈ લીધું, જો ખાઈ લીધું.
યસ, કર ગયા.
તેકો ગુનો કો પેતરી તકલીફ પડી.
નહીં.
પાણી આવે એમ કે તું નારી ના. એ બસ બસ.
જો હવે ગુલાબ જાંબુનો વારો આવ્યો છે અને પાછા દેખાય બે પાતળા. અમારે શું કરવું આમાં?
ઓમ કે રાતે અમે ખાતા નથી ને પછી ખાઈ લઈએ.
હા, એ તે અમે કીધું તું ને હજી પાછા આપણે બીજી વારે કહીએ છીએ.
હા, એમાં આ બાઈ તો ખાસ ઈ કે હું ખાઉં નહીં રાતે, અને પછી ઢોસા ને ગુલાબ જામુન, સાંભાર ને ચટણી, એમાંય વળી લીલી ચટણી.
આ બાજુ કર, આ બાજુ કર. મેં ખાધું છે ને આજે મારું પેટ દુખવાનું છે. આ મને જ જોયા રાખે છે બધા.
પાંચ પાંચ ગુલાબ જાંબુ ખાઓ.
એ ભાઈ, એ તીન ખાય, તીન ખાય, મેને તીન.
એ તો બે તો અમારે કોઈ ધ્યાન નતું, આનામાંથી ઉપાડી ગયા.
મજા આવી ગયો તમને?
તો આજ અમારી મસ્તી સાથે આ વિડીયોને આપણે કરીએ છીએ એન્ડ. આપણે જલ્દી મળીએ છીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી.